હિંમતનગર હાથમતી નદી કોઝવે પર 3 લોકો પાણીમાં તણાયા. 2 યુવકો અને એક મહિલા જોખમી રીતે કોઝવે પસાર કરતા હતા, જેને લઈને પાણીના પ્રવાહમાં હાથમતી નદી કોઝવે પર 3 લોકો તણાયા હતા. ઉપરવાસમાં વરસાદને પગલે હાથમતી જળાશય છલકાયો હતો. 2 યુવકોને તરતા આવડતું હોવાથી તે બહાર આવી ગયા, પણ મહિલા પાણીમાં તણાઈ ગઈ. મહિલા તણાતા આસપાસના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટના સ્થળ પર બી ડિવિઝન પોલીસ પહોંચી અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા મહિલાની શોધખોળ હાથ ધરાઈ હતી. Story by Jitendra Solanki, Himmatnagar. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
3 સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.